ખેડબ્રહ્મા કે. ટી. હાઈસ્કૂલનો મામલો આખરે આવ્યો અંત. સાબરકાંઠા જિલ્લા શિક્ષણ અધિકારી, તાલુકા શિક્ષણ અધિકારી અને ખેડબ્રહ્મા કેળવણી મંડળ ટ્રસ્ટીઓ દ્વારા બાળકોના ભવિષ્ય માટે સંકલન કરી યોગ્ય નિર્ણય લેવામાં આવ્યા. 450 કરતા વધારે વિદ્યાર્થીઓને આવતીકાલથી રાબેતા મુજબ સ્કૂલમાં શૈક્ષણિક કાર્ય ચાલુ રહેશે. ખેડબ્રહ્મા એસડીએમ કચેરી ખાતે વાલીઓ દ્વારા યોગ્ય રજૂઆત મુલાકાત કરવામાં આવી હતી. ખેડબ્રહ્મા પ્રાંત અધિકારી દ્વારા જિલ્લાના શિક્ષણ અધિકારી, તાલુકા શિક્ષણ અધિકારી, ખેડબ્રહ્મા કેળવણી મંડળ ટ્રસ્ટીઓ અને સંકલન કરી યોગ્ય પગલાં લેવામાં આવ્યા.
ખેડબ્રહ્માના અંદર ગ્રાન્ટેડ સ્કૂલ જે બંધ થઈ, એના પછી એક ખોટા મેસેજ બજારના અંદર ફરતા રહ્યા કે સ્કૂલ બંધ થઈ, પણ સ્કૂલ બંધ થઈ નથી, સ્કૂલ ચાલુ જ છે. 6, 7, 8ના વર્ગો, એ વર્ગો અમે સરકારના કહેવા પ્રમાણે અમે એ બાળકોને ફ્રી ભણાવવાના છીએ, ફી કોઈ લેવાના નથી. એટલે મહેરબાની કરી અને વાલીઓ અમને અહીંયા શાંતિથી વહીવટ કરવા દે, અમને ડિસ્ટર્બ ના કરે, એના માટે હું અનુરોધ કરું છું. એ સિવાય કેળવણીના કામના અંદર જ્યારે ગ્રાન્ટેડથી નોન ગ્રાન્ટેબલ થાય, એના પછી નવા ટીચરો લેવા, એટલે સોમવાર સુધી અમારું શૈક્ષણિક કાર્ય રાબેતા મુજબ થઈ જશે એની હું ખાતરી આપું છું.